અનેક વિકાસ અને સારા શિક્ષણના દાવા વચ્ચે વાવ તાલુકાના રાછેના શાળાની સ્થિતિ દયનીય. વિકાસની વાતોને આયનો બતાવતી શાળા સતત ભયના ઉથાર નીચે બાળકો અને શિક્ષકો. અનેક વિકાસ અને સારા શિક્ષણના દાવા વચ્ચે વાવ તાલુકાના રાછેના શાળાની સ્થિતિ દયનીય. વિકાસની વાતોને આયનો બતાવતી શાળા સતત ભયના ઉથાર નીચે બાળકો અને શિક્ષકો. આમ તો ગુજરાત સરકારે છેવટના વિસ્તાર સુધી વિકાસની વાતો કરી છે, ત્યારે સરહદી વાવ તાલુકાના રાછેના ગામની શાળાની તાસીર કંઈક અલગ જ બતાવી રહી છે. સારું શિક્ષણ અને આધુનિક શાળાના દાવાને આ શાળાને વેંતભર છેટું રહી ગયું છે. સતત ભય સાથે શિક્ષણ લઈ રહેલા બાળકોના ભવિષ્યની સતત ચિંતા ગ્રામજનોને સતાવી રહી છે. આ શાળાની વાત કરવામાં આવે તો પચાસ વર્ષ જૂની શાળા છે. એકથી આઠ ધોરણ ચાલે છે. ત્રણસો તેત્રીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. એમાં ચાર રૂમ જર્જરિત છે. પાંચ વર્ગોના બાળકો બહાર બેસી અભ્યાસ કરે છે. શાળાને બે હજાર બાવીસમાં જ ડેમેજ જાહેર કરી છે અને સતત રજૂઆત છતાં તંત્ર નિદ્રામાં રહેતા શાળાની દશા બદલાય કે બદલાઈ દિશા, પરિણામે ખુલ્લામાં બેસીને બાળકોને ભણવાની મજબૂરી યથાવત જ રહી. વિકાસની મોટી મોટી વાતો જાહેરાત વચ્ચે પણ આ શાળાને જ તંત્ર ભૂલી ગયું હોય તેવો ઘાટ સર્જાયો. બીજી તરફ થરાદ શિક્ષણ અધિકારીએ સમગ્ર વાતનો છેદ ઉડાડીને વાતને અવળે પાટે ચડાવી દીધી. લાઇટનું બહાનું નાખીને વર્ગો બહાર બેસતા હોવાનો તર્ક આપ્યો હતો, પણ જર્જરિત રૂમને નવા મકાન ક્યારે તબદીલ થશે એ બાબતે મગનું નામ મરી નહોતું પડ્યું. હાલ તો ખુલ્લા આકાશમાંથી સતત ભયના ઉથાર હેઠળ શાળા ચાલી રહી છે, પણ જર્જરિત મકાન ક્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે એ કહેવું અશક્ય છે. વારંવાર અનેક ઘટનાઓ બાળકો સાથે ઘટી રહી છે, છતાં તંત્ર નિદ્રામાં જોવા મળી રહ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર ક્યારે આ નાના બાળકોને નવીન મકાન આપીને ભયમુક્ત બનાવશે તે જોવાનું રહ્યું.
તો વાવના રાછેણા ગામે જે શાળા છે, શાળા એમાં જર્જરિત રૂમ થઈ ગયા છે અને વિદ્યાર્થીઓ બારે પાણીના ઓથા નીચે ભણી રહ્યા છે. શું કહેશો?
રાછેણા પ્રાથમિક શાળાની અંદર બે ભાગમાં કેમ્પસ આવેલું છે. બીજા ભાગના કેમ્પસમાં ત્રણ રૂમો છે. એ ત્રણ રૂમો લાઇટના અભાવે ત્યાં બાળકો બેસાડી શક્યા નથી. તાત્કાલિક લાઇટ આવી જશે બે દિવસમાં અને અત્યારે સાફ સફાઈ કરવાની સૂચના આપી છે. તો અઠવાડિયાની અંદર બીજા કેમ્પસમાં બાળકો છ થી આઠને બેસે અને જૂના કેમ્પસમાં પણ ત્રણ રૂમો સારી હાલતમાં છે, એ ત્યાં બેસે અને ખૂટતા રૂમો છે એના માટે બજેટમાં જોગવાઈ કરી છે અને જ્યારે મંજૂર થઈને આવશે એટલે આગળની કાર્યવાહી કરશું.
મોજે રાછેણા ગામે પ્રાથમિક શાળાની અંદર અંદાજિત સાડા ત્રણસો વિદ્યાર્થી છે, દસ શિક્ષકો છે. પરંતુ અમારે બહુ જૂનું મકાન બનેલું છે, આજથી લગભગ પાંત્રીસ ચાળીસ વર્ષ પહેલાં, જેથી અત્યારે એ તમામ રૂમો ડેમેજ કરેલા છે.
હવે ડેમેજ કરેલા રૂમોની અંદર વિદ્યાર્થીઓ બેસી શકે એમ છે નહીં, જ્યાંથી વિદ્યાર્થીઓને બારે બેહવાઈ બેસીને ભણાવવાનો વારો આવ્યો છે. અમારે અત્યારે શાળાની અંદર સંકુલની અંદર જગ્યા પણ પહોળી છે. અમારે બિલ્ડિંગની એટલે કે મકાનની ખાસ જરૂર છે. મારા મીડિયાના માધ્યમથી પણ હું કહેવા માગું છું કે અમારે શાળાની અંદર ત્રણ માળનું મકાન બનાવવામાં આવે, દસ જગ્યા રૂમ આપવામાં આવે, તો જ્યાંથી વિદ્યાર્થીઓને સુલભતા રહે. અને અત્યારે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને તથા લગતા વળગતા અધિકારીશ્રીઓને મારી નમ્ર અરજ છે કે મુજે રાછેણા ગામે પ્રાથમિક શાળાના મકાન આપવામાં આવે.
શ્રી રાછેણા પ્રાથમિક શાળા. અમારી સ્કૂલના બધા બાળકો બહાર બેસીને ભણે છે. શિયાળામાં, ઉનાળામાં અને ચોમાસામાં અમને ખૂબ જ તકલીફ પડે છે. અમે અને અમારી સ્કૂલના બધા વર્ગખંડો પણ પડવાની અવસ્થામાં છે. અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી સ્કૂલના બાળકો માટે ત્રણ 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 માળનું મકાન બનાવવાની અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.